જાલંદગરના શ્યામ હવેલી ખાતે વસંત પંચમી નિમિત્તે વિશેષ પૂજા અર્ચના કરાઈ બાબા શ્યામની અંગરખીનું પ્રસાદ વિતરણ પણ કરાયું જાલોદનગરના વણકતલાઈ હનુમાનજી મંદિરમાં શ્યામ મંદિર ખાતે વસંત પંચમી નિમિત્તે આજે બાબા શ્યામની વિશેષ પૂજા અર્ચના તેમજ પંચામૃત સ્નાન કરવામાં આવ્યું હતું તેમજ વર્ષમાં એકવાર બાબા શ્યામનું આંતરવસ્ત્ર આજના પવિત્ર દિવસે બદલવામાં આવે છે વર્ષમાં એક જ વખત બાબા શ્યામને નવીન આંતરવસ્ત્ર આજના દિવસે પહેરાવવામાં આવે છે જાલોદનગર તેમજ આસપાસના શ્યામ ભક્તોમાં આજના દિવસનો વિશેષ રાહ દેખતા હોય છે વર્ષમાં ત્રણસો દિવસ બાબા શ્યામને પહેરાવેલા વસ્ત્રના દર્શન થતા નથી કેમ કે આ વસ્ત્ર ઉપર બાબા શ્યામને વિશેષ વસ્ત્ર પહેરવામાં આવે છે જેને બાબા શ્યામના ભક્તો બાગો કહે છે બાબા શ્યામના આંતર વસ્ત્રમાં કોઈ સજાવટ કે સિલાઈ હોતી નથી બાબા શ્યામના ભક્તો માટે આ આંતર મળવું એક વરદાન જેવું હોય છે આજના દિવસે બાબા શ્યામના જૂના પહેરેલ અંગ બાબા શ્યામના ભક્તો પ્રસાદી રૂપે લે છે બાબા શ્યામના ભક્તોને આ આંતર પ્રસાદી રૂપે મળતા તેઓ પોતાને ભાગ્યશાળી સમજે છે બાબા શ્યામના અંગરખી આંતર વસ્ત્રમાં ભક્તોની વિશેષ શ્રદ્ધાને આસ્થા હોય છે બાબા શ્યામના ભક્તો આ વસ્ત્ર મળતા તેઓમાં એટલો વિશ્વાસ હોય છે કે આ વસ્ત્ર દરેક બીમારીઓમાંથી મુક્તિ અપાવી શકે છે તેમજ આ વસ્ત્ર જીવતદાન પણ આપી શકે છે કેમ કે જે વસ્ત્ર બાબા શ્યામે ત્રણસો પાસઠ દિવસ પહેરેલ હોય તે સાક્ષાત બાબા શ્યામના પરચા આપે છે આ અંતર વસ્ત્રને શ્યામ ભક્તો માટે કોઈ જડીબુટ્ટીથી ઓછું સમજતા નથી આજે ઝાલોદ નગરમાં શ્યામ મંદિર ખાતે બાબા શ્યામના અંતર વસ્ત્ર પ્રસાદી રૂપે લેવા માટે મોટા પ્રમાણમાં શ્યામ ભક્તો ઉમટી પડેલ હતા રિપોર્ટર પંકજ પંડિત ગુજરાત ક્રાઇમ ન્યૂઝ ઝાલોદ બાબાના અંગ્રખી પિતાંબરી બી કહેવાય છે ને અને આ વર્ષમાં વસંત પંચમીના દિવસે જ બદલવામાં આવે છે અને અંગર પિતાંબરી વસંત બાબા અંદર ધારણ કરી જ રાખે છે તો આખું વર્ષ સુધી અને આમાં જે શ્રદ્ધાપૂર્વક એવું નથી કે ધન વ્યાપ્તિ પોતાના હિસાબથી જે મનની શ્રદ્ધાથી એને ધારણ કરવામાં આવે છે એની બાબાની મનોકામના પૂર્ણ કરે છે આ વસ્ત્રમાં એટલી તાકાત છે બસ પોતાના ભાવ અને પોતાના આત્મવિશ્વાસથી આ વસ્તુની જય શ્રી શ્યામ જય શ્રી सभी श्याम प्रेमियों को बसंत पंचमी की हार्दिक शुभकामनाएं बसंत पंचमी का अपने हिंदू धर्म में बहुत ही महत्व है बसंत पंचमी के दिन अपने श्याम बाबा के मंदिर में बहुत ही भक्तों की भीड़ लगती है बसंत पंचमी के दिन बाबा का जो अंतर्वस्त्र होता है जो वर्ष में एक बार बदला जाता है और उस अंतर्वस्त्र को यहाँ पर जितने भी भक्त आते हैं उन सबको प्रसाद के रूप में वितरित किया जाता है और वो अंतर्वस्त्र बहुत ही काम का है વ્યાપાર વૃદ્ધિ કે લીધે હર ચીજસે હર પ્રકાર સે સૌભાગ્ય વૃદ્ધિ કે લે વસ્ત્ર વસ્ત્ર કામમાં આતા શામો જય શ્રી શામ